મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું, મારા ગોગાએ બનાયું આજ હોનાથી હવાયું.
રોપે પડી જવા થયો ને.
આ ફેકુજી રોપે લઈને નહીં આવતા.
પટી જહાય. ફેકુજી છે ને ફેકુડો પાણી રોપ લઈને આવશે.
એટલે કૂડો વળી ક્યાં આવશે આ રોપે?
એ એ બંધો બંધો ફેકુડો આવે.
આજુ બધો શેટો
શું છે તો આ જોતા આવે.
જો બહાર થવા આવતા આવતા
આપણો બે જ છે સોંધે.
રોપે પડી બેહો લે. માર તો રોપે પડી બેહો.
ભલાજી ટોપી રહ્યા
હા, શું ચોપીરો રોપ તો પતી ગયો.
ના ચાલે એમ
હા,
તો બીજો લાવવો પડશે.
લાંબો તો પડશે જ ને તાણે.
પણ હવે હાલ તો સહેજ નહીં. ચોટ લાવશો રોપ તમે?
હા, મારા પાસે એક કોન્ટેક હે
કોના બાજુ છે?
આપણા શંભુજી જોડા.
તો ફોન કરવો પડે શંભુજીને.
તે કરો નંબર નહીં
નંબર નહીં શંભુજીનો.
તો લાવો તાણ કરું. લાવો, મને યાદ હે થોડા બે ત્રણ આંકડા.
ના મજૂર ચોસ લાયા તમે?
આ ગમો. હલો,
હા બોલો.
આ રોપ જોતો તો
રોપ જોવાય?
હોવે અડધા વીઘા અમારા ફેંકુજી ને
કોને જોવાય? તે રોપ રે ગણા આવો, હું રોપ ન્યા દઉં.
તો તમારે કુએ આવ્યો ને
ના રોપ રે ગણા આવજો, રોપ ન્યા દઉં.
એ હાર જણા આવીએ અમે બધા.
હા હા
એ હાર અમે આવીએ. હળો તાન જઈએ.
કીધું ચલો તાન લઈએ.
આટલા જ છે, બાજુમાં છે આપણે.
કેટલો છેટો હે?
આ થોડુંક જ અડધો
લેડો તા
હેડો.
કિલોમીટર છે.
હા,
આ તગાર લઈ લો.
ચાલો લે.
હવે તગારું લઈ લે.
ચાલો
તગારું એ ખૂટી ગયું છે.
તાણી
એટલે તું શેઠું લે આ તો.
હા આવી ગયો. લે જોતું જ નહીં લે, નડીએ ભારતો નહીં તો લે.
અલ્યા જોઈ સરખી.
તાણી
અલ્યા ભૂલથી પડી ગયો.
ભલાજી
હા,
એટલે વાર બંધે એટલે
તમે તો ક્યાં નજીક નજીક જેટલું શેટું હા તો અમે તો કંટાળી ગયા યાર.
આ આપણે
તો વાયર ને બાયર પછી એવું બાંધેલું છે યાર.
ઊંધા રસ્તે આયેલા લાગે આપણે, ફરીને આયેલા.
હમ
તાર રસ્તો નતો ખબર.
આ તમાકુ કોની છે?
આ તમાકુ બરોબર નહીં હો કેવો? હે
સાચી વાત.
કોની છે તમાકુ આરી?
એમ નહીં
તમાકુ આપણને તો ખબર હે, ખબર ભલાજીને ખબર, આપણને તો કોઈ ખબર નહીં.
રૂપ તો હારો હ ભલાજી, રૂપ તો હારો હ.
રૂપ સારો છે.
પેલું કોણ છે? હા, આ શંભુજી રે.
પેલા બેઠા એરિયા જ તાણી. હા હા હા, હોવા
અરે શંભુજી
રૂપમાં તો નકરો ઉગારો છે.
શંભુજી રૂપ તો છે લે, પણ હવે હાલે તાણે કે
રોપાનો નહીં
રૂપ તો સારો છે.
બરાબર, બહુ આવો છે.
શંભુજી
હા ઓવે
આવો આવો ભલાજી,
આયા.
હા
આવો.
આવો.
રોપ કોક હાલવાનો તો તમારે
રોપ વેકવા જ કર્યા આપણે.
તો અમારે લેવાનો તો એક વીઘો ખૂટ્યો હતી.
વીઘો ખૂટ્યો એમ તે લઈ જો ને, તે આપણે વેકવા જ કર્યો અમે.
હોય એમાં ભાવ કેટલો છે?
ભાવ ચાર હજાર રૂપિયા હા વીઘાનો.
ચાર હજાર હોય યાર, ચાર હજારમાં લેવા તો છે રોપ યાર.
અને અમારે વીઘો નહીં આપવાનો,
હા
હવે વીઘામાં થોડું ઓછું છે, થોડું આ
અડધો વીઘો જ આપવાનો.
તમે યાર જુઠ્ઠું કેમ બોલો?
રોપ્યો.
આ ભાઈ કે વીઘો ને તમે કે અડધો વીઘો ને.
ના ના, અડધો વીઘો.
વીઘાનો જ રોપ તમને ના મળશે.
અલે અડધો વીઘો ના ત્રણ ચાર પાટલા જ છે.
હા, એટલા જ છે.
જુઠ્ઠું ના, જુઠ્ઠું બોલશો નહીં.
તમે ફોનમાં કીધું તું કે
તમે જુઠ્ઠું બોલશો ને તો હું કલાક ભરીને જ આલવાનો હું, કોઈ કલાક ભર્યા વગર રોપ આલવાનો નહીં તમને હું.
આજે તમે કલાક ભાઈને આલજો બસ,
હા
તમારે જોવા બધું જોવા એનો
ભાવ સમજીને કહો એમ.
ભાવ તો તમારે ચાર હજાર રૂપિયા ભાવ લેવો તો બરોબર
તે.
હા હા, આપણો મૂગો ધરાવો હતો.
હે, કારણ કે રોપ કોઈને ઊંઘ્યા જ નહીં ગામમાં, બધાને રોપ જતા રહ્યા હે.
આપણો
ખેતર પર ભાવ છે કે ડોકા પર?
ભલાજી તો નહીં લેવા, એના ઘઉં આવી જાય એટલા.
હા,
ખેતર ઉપર હે આપણે કાલ લઈ જજો ને, મારે બીજા ગ્રાહક આવીને હાલતા ફાવે.
તો આપણે શું કરવું ફેકુજી?
જો અમારે તો તમે બે હજારમાં આલો હોય તો લેવો, બાકી લેવો નહીં.
બે હજારમાં તો કોઈ ના આવે, તમે ઘઉં આવી દેજો, એડવાન્સ કરો.
એના કે છેલ્લે પચીસો આલી દે અમે
પચીસો ત્રણ પોત્રીસો આલો તો નહીં, ચાર હજાર ચાર હજાર રૂપિયા.
તો ભાઈ હેડો ભલાજી, આપણે તો ઘઉં આવી દે, હેડો નહીં
એ હેલે રોપ
જો ઘઉં આવી
લેવા, હેડો
નહીં ઉખડો,
દેજો,
આવ.
રોપ નહીં ઉખડો હેડે.
હેડો લે, ના છોડતા નહીં લેવા રોપ હેડો.
જો ઘઉં આવી દેજો, તમારો કામ નહીં.
લે તારો
હમ હેડો લે
જો
તારો રૂપ રાખ દે બાબુ.
ભલાજી.
જો
હા
હું કહેતો ખબર તમે તમને
હા
મારા બેટા પોત્રીસો રોપ લેવા આયા હારે.
બધાને પાંચસો રૂપિયા આલ્યો હું,
હા,
ઘઉં આવો ઘઉં.
અને તમે રાતે આવીને આમાંથી આપણે પોકે ને એટલો રોપ લઈ જવાનો છે. શું કીધું?
પણ તમે જોયું નતું આ કેટલા વાયર બાંધેલા હતા, ચોંટી રહ્યા હતો.
એટલે આપણે તો રાતે પછી આ બાજુ થઈને આવશું, ગમે તે થઈને આવે, બધા પાંચસો પાંચસો રૂપિયા આલશું અમે.
એટલે એ હા, તે તો કરતે મેલ્યું ફૂટી નાઈ દીધું વળી મુશું તો
એટલે એ નાખવા નતું.
એટલે તગારું લાવી દેવાનું હતું, લે તગારું કોમ ના આવે આપણે.
ફૂટી ગયું, નાઈ દીધું મુકા.
હા
હવે
આપણે તો પાણી ભરવું હતું, રોજ ભરવું હતું.
હવે હું આ કીધું તમે વાપર્યું,
વાહ
હા સારું,
તમે ત્રણેને પાંચસો પાંચસો રૂપિયા મળી જાય. એવન ખોરાક ત્રણ હજાર હાલવા, એના કે તમે ત્રણ જણા આવીને હોય ગમે તે કરી આટલો રોપ લાવી દેવાનો છે આપણો.
તો તમે મને ફોન કરજો, અમને બેન હું બોલાવી દઈએ.
હું તમને ફોન કરું એટલે તમે આવી જાજો. હા તો હવે હું ઘેર જાઉં અને
હા
સારું સારું
તમે હવે કૂવો જો. હા અને હોજે મેં કીધું ફોન કરો એટલે આવી જાજો.
સારું, ત્યાં પાંચસો પાંચસો મળશે આપણે રાતે આવી જઈએ.
હું આમ જાઉં તાણ હવે કૂવો છે, તમે કૂવો જાઓ ને હું ઘેર જાઉં હોય.
સારું, રોજ તો આપણે ગમે તે તમે ઓળ કરી નાખજો.
હો હા હા આ તમારે કીધું ભૂલતા નહીં.
એ હારું દવા લે તો.
સારું.
એટલે મારે ભલાજીને ફોન કરવો પડશે ના તો અગિયાર વાગવા આયા, રૂપ લેવા જ્યાં ના જ્યાં. હજી ભલાજીને ફોન કરું, ઉપાડી તો સારી વાત છે. હલો
બોલો,
ભલાજી, જ્યાં નહીં તમે રોપ લેવા?
તમે આવો ખરા ભાઈ જી આપણે બધા.
તમને કીધેલું જ છે હું તમે હેડોમાં આવું પછી.
હું મજૂરિયામાં ફોન કરું પેલા બેન, તમે આવી જાઓ.
હા હારડો હું આવું, તમે કણ આવો તાણ
રસ્તો તો યાદ
હોય.
આ તો તમે આવો.
એ હારડો હું આવો.
આ તો હું આગળ ઉભો.
એ હા હવે મને જવા દીધા, મારે હવે ઈકણ જવું પડશે રૂપ લેવા. હવે આવે.
એટલે સાડા અગિયાર વાગી ગયા. રોપવા જવાનું હોય, રોપ સવાર ગ્રાહક લેવા આવવાનો હોય, જવું પડશે બાવા. સાડા અગિયાર થઈ ગયા, જવા દે.
મોડું થઈ ગયું, અપાચી લઈને જવા દે મને. પાવડો દીકમ પડ્યો હોય.
કેવી ઠંડી આવે છે.
મને બહુ ઠંડી આવું લાગતો. હારે ફેકુજી આય.
હા ભલાજી જોડો તાર તગાર ના લે,
હા, તગારું ભૂલી ગયો.
તગાર લાવવાનું હમણાં લઈ જાવ તાણે.
અમને લાગે તો તમે લઈને આવો.
મને એવું લાગ્યું
ના રે, હું ભલાજીને ફોન કર્યો તો તું તગાર લેતા આવજો.
ભૂલી ગયા છું.
તગાર લાવવાનું હતું. હા
ફેકુજી, અમે આ ઠંડી ના આવે ને અમને પૈસા રોકવા રોકડા આપવા પડશે.
પૈસા તમે યાર રોકડા લો ને કીધું, પૈસા તો રોપ વસૂલ ને આપણે જઈએ એટલે પૈસા મળી જાય તમને.
ના હવારે કોઈને ખબર પડે ને તો નોમ અમારું ના આપવું જોઈએ.
હા તમારું નામ નહીં આવે બસ.
હા હેડો. તો કેટલો રોપ લેવાનો?
આપણે અત્યારે અડધા વીઘાનો બાકી છે એટલો આપણે રોપ વસૂલવાનો છે. પણ એ તમારે કશું બોલવાનું નહીં, બોલ્યા રોપ તો વસૂલ લેવાનો છે.
હારું હેડો.
હો
આ રૂમાલ લાવે, રૂમાલ હું બંધી દે.
રૂમાલ લાયા ને?
હા
હા તો એ રૂમાલ બધી હળતા. હા
હા બરોબર.
તે ઝાટકા બી ચાવ ના વાળો ખબર આ વાયર હતો.
ઓ વાયર જોજે બસ, આટલું બાટકું ના લેવા રાતનો.
હોવા હોવા,
હારો આ બાજુ આવો, હોય રોપ હારો હતો ખબર ને?
આ તો હાળો નકરો આમાં કાઢો.
હા આપણે હોય જોઈને ગયા તા એ.
આ રહ્યો.
હા તો આ બાજુ આવે જડો, હમણાં આ બાજુ
એટલે અત્યારે શું ઠાર પડે છે?
આપણે થોડોક ઠાર પડે, આપણે વસૂલવાનો જ છે, રોપ જ છે. બે જડો રોપ વસૂલા ફટાફટ. હારો હારો જોઈને વસૂલ્યો.
કોઈ અવાજ ના કરતા, અવાજ ના કરતા,
હે હો બોલ્યા
એટલે ઠંડી બહુ આવે
નકર અત્યારે રાતનું કોણ છે કોકનો તો ભાડી દા.
વસૂલો. હા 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 ઠંડી આવો ઓઢવાનું લાવવું ના પડે તારે.
ટકુજી, ઠંડી બહુ આવે. હા, સ્વેટર લાવતો એ ઠંડી આવે,
હારો વસૂલો ફટાફટ.
રોપ જબર ને
મોટો મોટો નહીં હોય.
રોપ હારો હોય એટલે તો આપણે આયા હતા રાતના, શું કરવા આવત?
સાચી વાત. રોપો મારું છે ઓછો ના કર્યો ભાવ
ભાવ ઓછો ના કરે ને આપણે પૈસા આવીને લેવો તો કે ના રાતનું આવવું જ ના પડે.
તાણી પછી
હમ
એને ખબર પડે કે પૈસા લીધા હતા, પણ એને થોડી ખબર કે આપણા આયા નહીં.
તાણે
ઠંડી આવે છે. એ હું કરું
વસૂલો વસૂલો.
કોને મજૂરી જ ના હાલતા, વખોડતો નહીં તે
હોવે
એવું ના હોય.
તે વખોડતા નહીં.
તો મને તો
હા બરોબર, કોમ જ નહીં કરતો કેવું.
હોવે.
મજૂરી ના આપી ને તો હવા હું તો કહી દે.
પણ તને માલવાના કીધા છે પૈસા એ ચો કહેવાના આવે છે. હા
મારું બધું બાઇક તો જાય એવું નહીં આગળ. આટલે ઊભું કરી દેવા દે. આટલે અપાચી મારું ઊભું કરી દઉં પછી જવું. આટલે શું પડ્યું? એટલે મારું બેટું અવાજ ખૂબ કરે, કોણ કરે અવાજ, કોણ બોલે? કોઈક રોગ ઉખેડવા આવેલું લાગે રાતનું મારું બેટું. મને જવા દે કા. આ રોગ ક્યાં ઉખેડા? અરે દાડો જોઈ ગયા, રાતના ઉખેડવા આવ્યા. હાલે હાલે ક્યાં હાલે? અરે
હા જંપુજી આયા લ્યા.
લે શંભુ, દોડ દોડ.
એટલે દોડ્યો.
ઉભરે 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 ને છૂટું ચાલુ ઉભરે ઉભરે.
એ ભરા લે ભરા.
ચમ રા- રાતના ચમ આયા?
એ રાધે શંભુજી, રાધે ને.
ચમ આયા રાતના લે?
એ મજૂરો નાખતા ને, મજૂરો નાખતા અમારા.
ચમ રાતના લઈને આયા લે? રોપ ખેડો તમે રાતના આયા ચોરવા તમે?
જો તમારે અડ્યા જ નહીં રોપ.
અલા મને વાજુ, મને વાજુ જબરજસ્ત વાજુ.
આ કેટલો ઉખેડી રોપ? તમે રાતના આયા તમે?
ખબર ના લે.
આ દાડે જોઈ ગયા, રાતના રોપ ખેડવા આયા તમે?
રોપ વસૂલો અમે હાલ આવીને બેઠા જ છીએ, તરત આયા હતા. હવે અમારી ભૂલ થઈ ગઈ, અમે આવી.
દાડે જોવા આયા ભલાજી તમે લઈને રાતે ચોરી કરવા આયા હો.
હા, તમારા લીધે
હા,
તમારા લીધે તમે ભાવ વધારી કીધો એટલે
તમે ના પાડી હતી એટલા આયા રે.
એટલે ભાવ તો મારા રોપનો ભાવ તો કહું કે ભાવ ચાલે ગામમાં કોઈને રોપ ઊંઘર્યા નહીં હાલ. ભાવ ગામમાં ચાર હજાર રૂપિયા ચાલુ હોય, કોઈને ભાવ રોપ ઊંઘર્યા નહીં.
હવે નહીં આવીએ, અમારે આ ભૂલ થઈ ગઈ, હવે અમે આવશું જ નહીં કઈ તમારા ખેતરનો, અમે નહીં આવીએ.
ચલો વખોડે તમે રોપ.
કશું ઉખેડે નહીં.
હવે તો હાલ આ જ છીએ અમે.
ચમ આયા તા રાતના તમે? ચમ આયા તા લ્યા? ચમ આયા? આવશો હવે?
હવે નહીં આવીએ કદી,
આવશો?
નહીં આવીએ, નહીં આવીએ,
નહીં આવીએ, હવે
આવશો હવે?
અમન ચમ
નહીં આવીએ.
નહીં નહીં. આ ફેકુજી પાંચસો રૂપિયા આલવા કીધું તું.
અમન ચમ ધોકા મારો? આ આ ફેકુજીને ભલે મારો.
આ ભલે લઈને આવ્યો.
ઈ પે- ઈ બી તમે
આ
ચમ લઈને આયા તું રાત?
લઈને આયા.
ફેકુજી, એ ફેકુજી લઈને આવ્યા.
ચમ આયા? ચમ આયા?
દોડો,
ચમ આયા? દોડો દોડો. પેલા મારા તું ગયો.
દોડો લે.
જા જા તારી નહીં આબુ.